Morbi જિલ્લાના વાંકાનેરમાં વિસ્ફોટક પદાર્થના જથ્થા સાથે પોલીસે ચાર લોકોની ધરપકડ કરી છે. બાતમીના આધારે પોલીસે તરકિયા ગામની સીમમાં દરોડો પાડ્યો હતો. આ દરમિયાન સરકારી જમીનમાં ગેરકાયદે પ્લાસ્ટિક અને ખનીજ ચોરી માટે ઉપયોગમાં લેવાતી જિલેટિન સ્ટિક, ડિટોનેટર સહિતનો વિસ્ફોટક પદાર્થ મળી આવ્યો હતો. પોલીસે વિસ્ફોટક પદાર્થનો નાશ કર્યો અને ચાર શખ્સો સામે ગુનો નોંધીને તેમની ધરપકડ કરી છે.
આ વિસ્ફોટક છે એની મેરે જો ફાટે અથવા ડિટોનેટર એક્ટિવ કોઈ કરે તો ગમે ત્યારે વિસ્ફોટ થઈ અને આજુબાજુમાં જે રસ્તા પાસ થઈ રહ્યા હતા તેમાં પાસ થતા નાગરિકોને જાનહાની થઈ શકે એમ હતી. આ જે વિસ્ફોટકો છે એ તમામનો વિધિવત રીતે નામદાર કલેક્ટરશ્રીના જાહેરનામું બહાર પાડી આ આખી જગ્યાને સેનેટાઈઝ કરી, સ્ટરાઇલ કરી અને તમામ માણસોને દૂર રાખી અને એની જે વિધિવત વિસ્ફોટ કરવામાં આવે તે પ્રકારે નાશ કરવામાં આવેલ છે.